સુરતમાં બિલ્ડર અનિલ રૂમતાની મિલકત મામલે અલતાણ ગ્રીન વેલીમાં અસામાજિક તત્વો ગુજતા પોલીસ દોડી આવી હતી જ્યારે બનાવના સીસીટીવી દ્રશ્યો સામે આવતા પોલીસે તપાસ શરૂ કરી હતી સુરતના વેસુ વિસ્તારમાં દિવાળી સમય દરમિયાન એક જીમ સ્પામાં આગ લાગવાની ઘટના બની હતી જેમાં એક થાઈ યુતિના મોતપેગલે બિલ્ડર અનિલ રુંગટા સામે પોલીસ તપાસ કરવામાં આવી હતી બિલ્ડર અનિલ રુંગટા ફરી મિલકતના વિવાદમાં પોલીસ સામે આવ્યો છે જેમાં અલ્તાણ ગ્રીન વેલીમાં અસામાજિક તત્વો ઘુસતા પોલીસ દોડી આવી હતી જ્યારે ગત મોડી રાત્રે ફરી એપાર્ટમેન્ટમાં અસામાજિક તત્વો ઘૂસી આવતા સમગ્ર મામલો પોલીસ મતકે પહોંચ્યો હતો જેને પગલે સ્થાનિક અલ્તાણ પોલીસે તપાસ શરૂ કરી હતી જ્યારે બનાવના સીસીટીવી દ્રશ્ય સામે આવતા

क्या हो आप लोग रात को भी पुलिस स्टेशन रात को हम साढ़े ग्यारह बजे यहाँ पर एप्लीकेशन दे के गए थे सौ आदमी करीब नियर अबाउट हम यहाँ पर थे ग्रीन वैली के और अभी भी हम करीब सौ सवा सौ आदमी आज भी वही चीज रिपीट हुई वही बंदे जो कल शाम को चार बजे आए थे आज वो बंदे एक बजे आए पुलिस ने पुलिस ने भी उसका प्रोसेस चालू है जो भी पुलिस आगे कारवाई वो अभी अनशोल्ड फ्लैट है और बिल्डर के पास ही है